બોટાદમાં પોલીસ કર્મચારી પર ત્રણ શખ્સનો હુમલો, ફરજમાં રૂકાવટ કરી. બોટાદના ખાસ રોડ નવી પોલીસ લાઇન ખાતે રહેતા અને બોટાદ પોલીસ હેડક્વાર્ટરમાં કમ્પ્યુટર શાખામાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીને ત્રણ શખ્સે લાકડાના ધોકા વડે માર મારી ફરજમાં રૂકાવટ કરી ધમકી આપી હતી. બનાવની વિગત એવી છે કે બોટાદના ખાસ રોડ નવી પોલીસ લાઇન ખાતે રહેતા અને બોટાદ પોલીસ હેડક્વાર્ટરમાં કમ્પ્યુટર શાખામાં ટેકનિકલ કામગીરી બજાવતા કરમશીભાઈ નાનુભાઈ રાઠોડ ગત શનિવારે રાત્રિના 10 કલાકે બોટાદ પોલીસ હેડક્વાર્ટર ખાતે કમ્પ્યુટર શાખામાં ફરજ પર હાજર હતા. તે દરમિયાન ભારત નેટ પ્રોજેક્ટ હેઠળ ચાલતી કનેક્ટિવિટી અવેડા ગેટ ચોકી ખાતે ફાળવેલ હોય, જે કનેક્ટિવિટી ડાઉન આવતી હોય, જેથી તે જગ્યાએ જ્યાં જતા ત્યાં તાળું મારેલું હતું. દરમિયાન પોલીસ કર્મચારી સરકારી કામ સબબ તેમના મિત્ર સાહિલ સાથે દીનદયાળ ચોક પાસે આવેલ પાનની દુકાન પાસે ઓટલા પર બેઠા હતા. તેવામાં રાજદીપ દિલીપભાઈ માલા, અંજીમ મુન્નાભાઈ તથા ફૈઝલ ઉર્ફે ચકલી રફીકભાઈ ખંભાતી પણ ત્યાં તાપણું કરતા હતા. આ વખતે રાજદીપ દિલીપભાઈ માલાએ કરમશીભાઈને કહ્યું હતું કે ચાલ, તું અહીં ઓટલા પરથી ઊભો થઈને ચાલતો થઈ જા. જેથી કરમશીભાઈએ રાજદીપ માલાને જણાવેલ કે હું મારા સરકારી કામકાજ માટે આવેલ છું અને હું ત્યાં જાઉં છું તેમ જણાવતા રાજદીપ માલા એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને પોલીસ કર્મચારીને ચાલુ ફરજે ગાળો આપી હતી તથા મોટરસાયકલમાંથી લાકડાનો ધોકો કાઢી પોલીસકર્મીને વાસાના ભાગે એક ઘા ઝીકી દીધો હતો અને તેની સાથે આવેલ અંજી મુન્નાભાઈ તથા ફેજલ ઉર્ફે ચકલી રફીકભાઈ ખંભાતીએ પણ તેને ઢીકાપાટુનો માર માર્યો હતો. આ વખતે મિત્ર સાહિલ વચ્ચે પડતા ત્રણેય જણા જતા જતા ધમકી આપી ગયેલ કે હવે પછી બીજી વાર અહીં દેખાઈશ તો જાનથી મારી નાખીશ તેમ કહી ધમકી આપી મોટરસાયકલ પર નાસી છૂટ્યા હતા. આ બનાવ બાદ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલ પોલીસકર્મી કરમશીભાઈને ઈજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયા હતા. જ્યારે બનાવ સંદર્ભે કરમશીભાઈ રાઠોડે બોટાદ પોલીસ મથકમાં ઉક્ત ત્રણ શખ્સ વિરુદ્ધ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. TV 18 news, Botad.